પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત 2993 કરોડના ખર્ચે તૈયાર થયેલા 1,31,454 આવાસોનું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની હાજરીમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વર્ચ્યુઅલી લોકાર્પણ કર્યું હતું અને ગુજરાતના ટોચના નેતાની ઉપસ્થિતિમાં મુખ્યમંત્રીના હસ્તે લાભાર્થીઓને મકાનની ચાવી અર્પણ કરવામાં આવી હતી. ડીસામાં યોજાયેલા આ ભવ્ય કાર્યક્રમનું સમાપન થયા બાદ મુખ્યમંત્રી હવાઈ માર્ગે અંબાજી જવા માટે પહોંચ્યા હતા અને અંબાજી નજીક આવેલા ચીખલા હેલીપેડ પર ઉતરાણ કર્યું હતું અને ત્યારબાદ પ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી ખાતે માતાજીના દર્શન કરવા માટે પહોંચ્યા હતા. મંદિરમાં મુખ્યમંત્રીએ આજે વિશેષ પૂજા અર્ચના કરી હતી અને ત્યારબાદ પ્રધાનમંત્રી આવાસ યોજનાના લાભાર્થીઓને રૂબરૂ મુલાકાત લીધી હતી અને પ્રધાનમંત્રી આવાસ યોજનાના લાભ અને ચર્ચા કરી હતી. અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પીએમ આવાસ યોજના અંતર્ગત બનેલા મકાનોની રિબિન કાપીને કળશ પૂજા કરીને લાભાર્થીઓને ગૃહ પ્રવેશ કરાવ્યો હતો. ત્યારબાદ અંબાજી મંદિરમાં ઓનલાઈન પ્રસાદ વિતરણની શરૂઆત કરાવી હતી અને મંદિરમાં સંચાલકો સાથે ઓનલાઈન પ્રસાદના વિતરણની માહિતી મેળવ્યા બાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દાંતા રોડ પર આવેલી શ્રી શક્તિ નારી સશક્તિકરણ કેન્દ્રની મહિલાઓને સામગ્રી આપવા માટે રવાના થયા હતા.